નમસ્કાર દર્શક મિત્રો જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે હું છું મનસુરી શેરબાનો મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષને આવકારતા બેનરમાં વોર્ડ નંબર સાત ના કાઉન્સિલરો પૈકી માત્ર ભૂમિકા રાણાનું નામ ગાયબ મહાનુભાવોના આગમન ટાણે કાઉન્સિલરોમાં ખેંચતાણ ભાજપની જૂથબંધી સામે આવી હોવાની નગરમાં ચર્ચા

ગુજરાત ભારતીય દંતા પાર્ટીના સદસ્ય સભ્ય મિત્રોને અને પ્રિન્ટ મીડિયાના સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું પત્રકાર વાર્તામાં ઉપસ્થિત રાણા સુપ્રિયા શ્રીમતી આવશ્યક છે બધા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી નેતા પક્ષ મનોજભાઈ ગંગાશ્રી શૈલેષભાઈ અને અન્ય અમારા મીડિયાના જે ઇન્ચાર્જ છે મુકેશભાઈ હર્ષદભાઈ કિરણભાઈ અને અમને આપ સૌને જાણકારી છે કે હમણાં ચાર તારીખે સૌને નમસ્કાર ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રો ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના સૌ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત ધારાસભ્ય શ્રીમતી મહીષાબેન ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ શહેરના મહામંત્રી શ્રી જસવંતસિંહજી રાકેશભાઈ અને સતનભાઈ પ્રદેશના સહપ્રવક્તા પંચમહાલ જિલ્લાના પ્રભારી એવા શ્રી ભરતભાઈ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડોક્ટર સીતાભાઈ મિસ્ત્રી નેતા પક્ષ મનોજભાઈ દંડક શ્રી શૈલેષભાઈ અને અન્ય અમારા મીડિયાના જે ઇન્ચાર્જ છે મુકેશભાઈ હર્ષદભાઈ કિરણભાઈ અને અન્ય કાર્યકર્તા આપ સૌને જાણકારી છે કે હમણાં ચાર તારીખે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રીશ્રીઓ એ પણ એ ઉપસ્થિત છે આ કાર્યક્રમ વડોદરા શહેર અને જિલ્લાનો સંયુક્ત કાર્યક્રમ છે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે શ્રીમાન જગદીશભાઈએ ચાર તારીખે પદગ્રહણ કર્યું ત્યારબાદ એમને દસ તારીખથી લઈને સત્તર તારીખ સુધી જોન વાઇસ પ્રવાસ નિર્ધારિત કર્યા છે એ પ્રવાસમાં મધ્ય ઝોનની અંદર એટલે કે આપણો આઠ જિલ્લાઓનો જે મધ્ય ઝોન બને છે એ મધ્ય ઝોનમાં વડોદરા ખાતે એમનો પ્રવાસ નિર્ધારિત થયો છે જે આવતીકાલે એટલે કે ચૌદ તારીખે મંગળવારે સાંજે પાંચ વાગે અંબાલાલ પાર્ક કારેલીબાગ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે જ્યારે જ્યારે પણ પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ થતી હોય છે ત્યારે દરેક જિલ્લામાં જઈને આવા અભિવાદન સમારોહના કાર્યક્રમ થતા હોય છે ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી મુજબ માટેનો એક કાર્યક્રમ હોય છે તો એ કાર્યકર્તાઓના સન્માનનો કાર્યક્રમ હોય છે પ્રદેશ અધ્યક્ષ નું સન્માન એ સૌ ભારતીય જનતા પાર્ટીના જે વર્ષો સુધી જેમને કામ કર્યું છે એવા સૌ કાર્યકર્તાઓનું સન્માન કરવા માટેનો આ કાર્યક્રમ પરંપરા મુજબ આયોજિત થતો હોય છે એમનો જે કાર્યક્રમનો પ્રવાસ છે વડોદરા ખાતેનો એ થોડી માહિતી આપને આપી દો એ બાય રોડ આવવાના છે ટોલ ટેક્સ જે આપણું એક્સપ્રેસ હાઈવેનું વડોદરા ખાતેનું છે ત્યાં વડોદરા જિલ્લાના મહાનુભાવો દ્વારા એમનું સ્વાગત થવાનું છે ત્યારબાદ કાર રેલી જેમાં પાંચસોથી વધુ કાર ઉપસ્થિત રહેવાની છે કાર રેલીના માધ્યમથી વડોદરા શહેરમાં પ્રવેશ કરશે એમનો જે રૂટ છે એ ગોલ્ડન ચોકડીથી પ્રવેશ કરવાનો રાખ્યું છે ત્યારબાદ એરપોર્ટ જે સર્કલ છે ત્યાંથી એટલે કે એરપોર્ટની બહારથી વડોદરા શહેરના મહાનુભાવ સ્વાગત થશે અને ત્યાંથી સ્વાગત કરીને લગભગ બે હજારથી વધુ બાઈક રેલી દ્વારા એમનું સભા સ્થાન સુધી રેલી ના માધ્યમથી અહીંયા ઉપસ્થિત થશે આ પ્રકારનું કાર રેલી અને બાઇક રેલી ના માધ્યમથી પ્રમુખશ્રી અહીંયા મેદાન પર જ્યાં આપણે બેઠા છીએ ત્યાં આવશે ત્યારબાદ એમનું જયારે આગમન થશે આગમન થયા બાદ મુખ્યમંત્રીશ્રી પણ આ કાર્યક્રમમાં પ્રેરક ઉપસ્થિતિ એમની રહેવાની છે એ પણ એ સમયે જોડાશે અને માન્ય મુખ્યમંત્રીશ્રી અને પ્રમુખશ્રી બંને સૌ પ્રથમ સાધુ સંતો જે ઉપસ્થિત રહેવાના છે કાર્યક્રમમાં એમના આશીર્વાદ મેળવશે